કડવાન લેવાન પોતાને અલગ માનતા હોય ને sardardham અમારું સારું ને khodaldham વાળા ખરાબ ને આવું બધું જે ચિતરવાની કોશિશ કરતા હોય ને એવા લોકોથી પણ દૂર રહેવું જોઈએ. બાકી બધા પોતપોતાની રીતે પોતાના પ્રોગ્રામો કરે. તમને ખબર હોય કે આવો રાજસ્વ સમારંભ અહીંયા થઈ રહ્યો છે તો એનું લિસ્ટ પહેલાં ચેક કરી લેવાય તમારા અશ્વિનભાઈ દિલ્હી સુધી, દિલ્હીથી પછી આવા વિડીયો બનાવો એ પહેલાં વિડીયો બનાવી નાખાય કે જો ભાઈ આમનું નામ રહી ગયું છે, કડવા પટેલ સમાજના છે નેતા. રામ રામ દોસ્તો, આ એક પાટીદાર સમાજના હિત ચિંતક એક વિડીયો બનાવીને વાત કરે છે. આપણે પહેલાં સાંભળી લઈએ અને પછી એની ઉપર થોડું એનાલિસિસ કરીએ.
નમસ્તે મિત્રો મિત્રો હું છું અશ્વિન થાકડાસરિયા. છેલ્લા હું તો દિલ્હી છું એટલે આ જે વિષય મને દેખાણો એ તમારી સાથે શેર કરવા માગું છું. આ નવા મંત્રીમંડળના ગઠન પછી ગુજરાત સરકારની અંદર જે સામાજિક સુધારણા અને નિયમો ને એ બધાની વાત થઈ, એની અંદર એક વિષય સ્પષ્ટ આવે છે કે સરદાર સાહેબના નેતૃત્વ નામની એક સંસ્થા sardardham, સરદાર સાહેબના સિદ્ધાંતો સાથે જે કાર્યરત છે અને રાષ્ટ્ર નિર્માણથી સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, સોરી સમાજના નિર્માણથી રાષ્ટ્રના નિર્માણ માટેની એક જેણે સંકલ્પ સાથે આગળ વધી રહી છે, એવા સમયે તમે એક માર્ક કરજો કે આ રાજસ્વ સન્માન સમારંભમાં લેવા પટેલ અને કડવા પટેલ આવા વિભાજન શરૂ કરવામાં આવ્યું છે કે લેવા પટેલને અલગ કર્યું સુરતની અંદર. આ સુરત પાછું છે ને એપી સેન્ટર છે, આ હળગતું કહેવાય. સુરતમાં જે હળગાવું ને બીજી જગ્યાએ તો બધું મટીરિયલ જોઈએ સળગાવવા માટે, પણ સુરતની અંદર આઈડિયા ભેગું હળગે. એટલે આ આઈડિયા ભેગું હળગાવવા માટે શરૂઆત કરી લેવા પટેલ સમાજના બેનરનો ઉપયોગ કરીને. હવે આ લેવા પટેલ સમાજ, સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ અને રાજસ્વ સન્માન સમારંભ, આ જ્યારે શરૂઆત કરીને ત્યારે જ મને લાગતું હતું કે આ સરદાર ધામની મહેનત ઉપર પાણી ફેરવાવાળા આ બધા ભેગા થયા છે કે જેના છે ને આ સમાજની અંદર સિસ્ટમમાં અને ગુજરાતના જે આખી બગડી ગયેલી, જેને કહેવાય ને હળી ગયેલી સિસ્ટમ અત્યારે થઈ ગઈ અધિકારીઓની, આ બ્યુરોક્રેટ્સની સડેલી સેટ થઈ ગયેલી ભ્રષ્ટાચારને આમ એપી સેન્ટર ગણાય જેને, એવી સિસ્ટમની અંદર સારા મહેનતુ છોકરાઓ આ કોમ્પિટિશનની અંદર આગળ વધે એના માટે sardardham તરફથી બહુ સારી એક મહેનત અને એનું પરિણામ પણ દેખાણું. પણ હવે આજે ધર્મની ધજાઓ લઈને દોડતા હોય ને એ ધર્મની ધજાઓવાળા હાંફી ગયા કે હારું આપણું ભેગું નહીં થાય, કારણ કે પૈસા તો સમાજે બહુ આપ્યા પણ કઈ બાજુ હાલવાની ખબર ન પડી, એટલે એ બધા આવડે રસ્તે અમુક ચડી ગયા, અમુક પડી ગયા, અમુક ઘણું ઘણું કરીને રાખ્યું. પણ આ લેવા કરવા વાળો વહીવટ કરવાની ક્યાં જરૂર હતી? પણ આ જેને ધર્મની ધજાઓ ફફડવા માંડીને એ બધાને પેટની અંદર આમ એવો ગેસ થઈ ગયો ને એટલે એને લેવા પટેલ સમાજ સન્માન કરે છે એમ. ભૂપેન્દ્રભાઈ કડવા પટેલ છે, પણ ભૂપેન્દ્રભાઈ એક જ હોય, બીજા કોઈ ન બોલાવે. રાજસ્વ રાજસ્વ કરીને એનાથી ન રહેવાનું. તો જયરામ બાપાએ કડવા પાટીદાર સમાજનું પાછું કર્યું. સંમેલન દરેકના થવા જોઈએ, એનો વાંધો નથી, પણ હવે આ લેવા કડવાની અંદર દૂષણ છે એવું આપણે શું કામ સાબિત કરવા બેઠા છો એમ કે કડવા પટેલમાં તો દૂષણ છે? દૂષણ બધે છે, દરેક સમાજમાં છે, એટલે ગુજરાતની અંદર છે. એનું કારણ છે કે બેફામ નશાઓ બધો સામગ્રી મળે છે, ડ્રગ્સ, દારૂ, અફીણ, ગાંજો વગેરે વગેરે જે પણ જોતું હોય એ હોમ ડિલિવરી મળે છે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. પણ એને આ લેવા કરવામાં ડિવિઝન શું કામ કરવું જોઈએ? આ માંડ એક ભેગું થયું છે અને આ આંદોલનને ફળ સ્વરૂપે આંદોલનના રિઝલ્ટ જે આવ્યા એ ચૌદ નિર્દોષના જીવો ગયા અમુક મહત્વાકાંક્ષી હવસખોરોને કારણે. પણ હવે સમાજ જ્યારે એક સમસ્ત પાટીદાર સમાજ અને આપણે આ લેવા પટેલ સમાજનું જે કાર્યક્રમનું બેનર માર્યું હતું એ સમસ્ત પાટીદાર સમાજની ટીમ જ હતી પાછી આગળ, તો એમાં લેવા પટેલની જગ્યાએ સમસ્ત પાટીદાર સમાજ કરે છે અને બે ખુરશી બધા ઢાળવાની હતી કે જાજા તો હતા નહીં, આપણા મોરબીવાળાને લઈ લીધા હોત, કાંતિલાલ અમૃતિયાને, રૂપાલા સાહેબ તો છે તે એવરગ્રીન. તો આ બે ત્રણ નામ હાટું થઈને લેવા કરવા હું કામ કરો છો એ નથી સમજાતું એમ. પણ આજે ઓલી ધર્મની ધજા પડે ને, દુકાન બંધ થવાના જેને ભણકાર વાગી ગયા છે કે આ લોકો હવે ઓળખી ગયા છે અને આ ધાર્મિક દુકાનો બંધ થઈ જાય ને તો ઘણો ઘણો પ્રોબ્લેમ થાય. પણ મિત્રો, પાટીદાર સમાજના જે જાગૃત લોકો છે એને વિનંતી કરું કે આ લેવા કડવાવાળા વહીવટમાં પડતા જ નહીં અને બને ત્યાં સુધી આ લેવા કડવાના બેનર નીચે જો કાર્યક્રમ થતા હોય ને, સમસ્ત પાટીદાર સમાજ ન લગતા હોય ત્યાં જવું જ નહીં. સમસ્ત પાટીદાર સમાજ ન લેવાનો કડવા, ઓનલી પાટીદાર, આ મહામંત્ર અપનાવી લેજો. નહીંતર છે ને વળી આ ડિવિઝન કરવાવાળા તો આપણને ખબર છે, અમારે આરાધ અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વને વિશે મારે કંઈ વધારે કહેવું નથી, પણ એવું ઈચ્છતા હોય મને અંદરથી ખાતરી છે, પણ ધર્મની ધજાવાળાનું ભેગું નથી થતું. એટલે આ ધાર્મિક દુકાનો બંધ થઈ જાય ને એને પૂરો પરવડે નહીં. અને ઉમા ખોડલના સંતાન થઈને આપણે આગળ વધજો અને આ ફાટા પાડતા હોય ને એને તમારી રીતે જોઈ લેજો સીધી રીતે એમ, આપણે એની જેવું નથી થવું, કારણ કે એની જેવું ન થવાય, આપણીથી ન થઈ શકીએ. પણ આ લેવા કરવાના ડિવિઝનવાળા વહીવટમાં નહીં પડતા. સમસ્ત પાટીદાર સમાજ, સમસ્ત એક સમાજ અને એક નિયમ, એક ધારાધોરણ, એવા એવા બંધારણ બનતા હોય ને ત્યાં જવું. બાકી આ ફાટા પડતા હોય ને એને એકલા જ રહેવા દેવા. એટલે એ આ બધાને એની વાસ્તવિકતા ખબર પડે કે સમાજનો યુવા વર્ગ હવે હું ઈચ્છી રહ્યો છે, અમને હવે લેવા કરવામાં રસ નથી. સમસ્ત પાટીદાર સમાજના બેનર નીચે કાર્યક્રમ થતા હોય તો કરજો, અને નહીંતર એકલા જ્યાં જવું હોય ત્યાં જેની ભેગા જવું હોય ત્યાં જજો. જય સરદાર, જય પાટીદાર.
તો દોસ્તો, આ હતા અશ્વિન સાકરસડિયા, જેમના મગજમાં દિલ્હીનો કચરો ભરાઈ ગયો છે. એટલે દરેક વસ્તુમાં છે ને દોસ્તો આવી બધી ખામીઓ શોધી નાખતા હોય છે. એમાં એમનો વાંક નથી, એ દિલ્હીનું પાણી જેવું છે ને ભલભલાને છે ને આવા ઝેરી માનસિકતાવાળા બનાવી નાખતા હોય છે. આ છે મૂળ sardardham તરફ સોફ્ટ કોર્નરવાળા, અને સરદારધામવાળા જેટલા પણ લોકો છે ને એ બધાને khodaldham પ્રત્યે ભયંકર દ્વેષ ને આવું બધું જોવા મળ્યું છે. મારામારી સુધી એ લોકો પહોંચી ગયા છે. એટલે એ એક વાત ચોક્કસ આપણે અશ્વિનભાઈ સાથે આપણે એમને સહકાર આપી શકાય કે, અને એવું થવું જ જોઈએ કે સમસ્ત પાટીદાર જ લખો. તમે કોઈ પણ કાર્યક્રમ કરો પણ નામ તો સમસ્ત પાટીદાર જ આપવું જોઈએ અને સમસ્ત પાટીદારના બેનર હેઠળ જ બધા કામ કરે ને એ બહુ જરૂરી છે. કડવા પટેલ ને લેવા પટેલ આવું બધું જે કદાચ કંઈક થોડું ઘણું પણ ખોટું લાગતું હોય તો એવું ના રહે. આ ઉત્તર ગુજરાતમાં તો કાંઈ એવું કડવા લેવા અલગ ટાઈપનું નથી, કારણ કે ત્યાં મોસ્ટલી બધા કડવા પટેલ જ છે અને બધા ભાઈઓની જેમ જ બધું હોય છે, અલગ ટાઈપનું કાંઈ એવું હોતું નથી કોઈની સાથે એવી રીતે રાખતા હોય. સૌરાષ્ટ્રની મને ખબર નથી, ત્યાં પણ કડવા પટેલ અને લેવા પટેલ બધા ભાઈચારાથી જ બધું ચાલે છે. પણ નેતાઓનો અંદરો અંદરનો ડખો હોય જે પછી આવા પોતાના કાર્યક્રમો અલગ કરી નાખે અને પોતે samast leuva patel ને આવું બધું લખી નાખતા હોય છે. એના બદલે સમસ્ત પાટીદાર સમાજ આવું લખવાનું ચાલુ કરીએ એ કડવા પટેલોએ કરવાનું જરૂર છે, એકલા લેવા પટેલે નહીં. કારણ કે હમણાં જ પાછો રૂપાલાનો બફાટ ગઈકાલનો કે એવો કંઈક છે, એમાં એની પાછળ બેનર હતું સમસ્ત કડવા પટેલ સમાજનું ને એવું કંઈક હતું. તો આવું બધું ચાલે જ છે પાછું ભયંકર હદે. એટલે અશ્વિનભાઈએ એક વાત તો સાચી કરી છે, પણ એ છે ને રહે છે દિલ્હીમાં અને ભયંકર પોલિટિકલ માણસ છે અશ્વિનભાઈ, એટલે એમની શું મનસા હોય ને એ આપણે સમજી શકીએ ને એ એટલી ક્ષમતાવાળા છીએ જ નહીં. એટલા ભયંકર ખાણ છે એ રહે, બહુ જૂના રાજનીતિવાળા છે અને પાછા દિલ્હીમાં રહે છે અને દિલ્હીનું પાણી પીવે છે. એટલે એ ભયંકર દરેક વસ્તુમાં રાજનીતિ શોધવાની એમની જે કળા છે ને એમને આપણે ગુજરાતીઓ કોઈ પહોંચી વળીએ એમ છે જ નહીં. એટલે આ પણ તોય આટલું બોલવામાં ઘણો અચકાતા હતા. khodaldhamનું નામ પણ નથી લીધું, sardardhamનું બેફિકર થઈને લઈ લીધું, sardardhamની મહેનત ઉપર પાણી ફેરવી દે છે એમ કહે છે અશ્વિનભાઈ. ભાઈ, sardardhamની કઈ મહેનત ઉપર પાણી ફરી ગયું?
એક કાર્યક્રમ આવો કર્યો, બધાને નેતાઓનો જે લેવા પટેલ સમાજના હોય એ લોકોના સન્માનનો કાર્યક્રમ કર્યો, એમાં સરદાર ધામની કઈ મહેનત ઉપર પાણી ફરી ગયું એ કહો તમે. અશ્વિનભાઈ ખાલી ખોટા ખોટા આરોપો નાખવા, ગગજીભાઈના ખોળામાં બેહી અને રમવું આ યોગ્ય નથી. ગગજીભાઈ ભયંકર નફરત ને દ્વેષ khodaldham પ્રત્યે રાખતા હોય ત્યારે જ આ બધા ઝઘડાઓ છે ને આટલા સુધી પહોંચ્યા હોય. બાકી બેમાંથી એક પણ સારા માણસો વ્યવસ્થિત બેહીને તમારા જે પણ પ્રશ્નો હોય એ સોલ્વ કરી નાખો તો અહીંયા બહાર દેખાય નહીં કે તમારે વચ્ચે કંઈ ડખો છે. પણ આવા મારામારી સુધી પહોંચી જાઓ ત્યાં સુધીના ડખાઓ તમે બે વચ્ચે થાય છે, એમાં કડવા પટેલને વચ્ચે ના લાવશો. લેવા પટેલ સરદારધામે લેવા પટેલનું છે અને khodaldham એ લેવા પટેલનું છે, એમાં કડવા પટેલને કંઈ દ્વેષ કોઈ લેવા પટેલને પણ કડવા પટેલ સાથે નથી હોતા અને નથી કોઈ અલગ એમના કંઈ ચાલતું બધું. મેં કીધું ને ઉત્તર ગુજરાતમાં બધા મોસ્ટલી કડવા પટેલ છે અને આ બાજુ લેવા પટેલ છે, ત્યાં khodaldham છે, પેલી બાજુ ઉત્તર ગુજરાતમાં umiyadham છે. તો એ બધાની વચ્ચે કોઈ એવી કોઈ માથાકૂટ આજ સુધી આપણે તો જોઈ નથી. પણ અશ્વિનભાઈ સાકરિયા એ પાછા કડવા પટેલ અને sardardham લેવા પટેલનું છે અને ગગજીભાઈની જે પણ રાજરમત હોય એમાં આ લોકોને કુદાકૂદ કરવાનું હોય એટલે વિડીયો બનાવી નાખે દિલ્હીમાં બેસીને. તો એટલી બધી બળતરા હોય તો અહીં આવીને ભાઈ તું બધાને એક કરને ભાઈ, તું શું કામ ત્યાં બેસીને બધી સલાહ સૂચનો ઉપદેશો આપે છે? ઉપદેશ આપવા તો બધાને આવડે. હમણાં જ આયરા રૂપાલા આવ્યા હતા સમસ્ત કડવા પટેલ સમાજમાં, તો ઘણો બધો ઉપદેશ આપીને ગયો. એ બફાટિયાના લીધે કેટલી આપણે ક્ષત્રિય સમાજ સાથે અને બધા હાથે વેર બંધાઈ ઉડાવી દે. આવા નેતાઓને માઇક જ શું કામ આપે છે એ જ નહીં સમજાતું. કોઈ આવા બફાટવાળા નેતાઓને માઇક આપવાનું પહેલાં તો બંધ કરી નાખો, નહીંતર કેટલાયની જોડે આપણે વેર થઈ જાય. આ હરામખોરોને એકવાર બોલાવીશું ને પછી આખી જિંદગી આપણે પછી બીજા સમાજો હાથે વેર બાંધીને ફરતા થઈ જઈશું. એટલે આવા બધા જેટલા પણ કડવાન લેવાન પોતાને અલગ માનતા હોય ને sardardham અમારું સારું ને khodaldham વાળા ખરાબ ને આવું બધું જે ચિતરવાની કોશિશ કરતા હોય ને એવા લોકોથી પણ દૂર રહેવું જોઈએ. બાકી બધા પોતપોતાની રીતે પોતાના પ્રોગ્રામો કરે એમાં શું વાંધો હોય? જ્યારે પણ બધા એવું લાગે તો બધા એક થઈને એક પ્રોગ્રામ કરો સમસ્ત પાટીદારનો, વર્ષમાં એક વખત એવો મોટું મહાસંમેલન કરવું જોઈએ. આવું વધારે ધારો કે તમને એમ લાગતું હોય કે બધા ફાટા પડી ગયા તો આવું એક જબરજસ્ત શક્તિ પ્રદર્શન થઈ જાય અને જોરદાર એકતા પણ વધી જશે. વર્ષમાં એવો એક કાર્યક્રમ કરવાનું આપણે બધા જેટલા પણ હોય, જેટલા પણ સમાજો હોય, અમારે કડવા પટેલમાં કેટલાય અલગ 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 સમાજો હોય છે, નાના નાના ગામના કે પચાસ ગામના, સો ગામના, એંસી ગામના, આવું બધું એ લોકોના અલગ જ કાર્યક્રમો થતા હોય, એ લોકોના સમૂહ લગ્ન અને બધું અલગ થતું હોય. પણ બધા ભેગા થઈને વર્ષમાં કે બે વર્ષે કે પાંચ વર્ષે એકાદ વસ્તુ બધું ભેગું ભેગા થઈને કંઈક એવું જબરજસ્ત આયોજન કરે તો એકતા વધશે. આમાં કંઈ અલગ અલગ છે ને એવું જોવી જ મૂર્ખામી છે કે રાજસ્વ સમારંભ કર્યો એમાં કે કડવા ભૂપેન્દ્રભાઈ એ જ પાછો કહે છે કે ભૂપેન્દ્રભાઈ કડવા છે તો ખાલી પેલા અમને બોલાય, બની શકે બોલાયા હોય ને આવી ના શક્યા હોય, તને ખબર ના હોય ભાઈ તું દિલ્હીમાં બેઠો છે એટલે તને ખબર ના હોય કોને કોને બોલાયા કોને નથી બોલાયા, અને કદાચ ના બોલાયા રહી ગયા હોય તો આવતી વખતે સુધારો કરી લેવાય કે ભાઈ આ રહી ગયા હતા આપણા નેતા જ છે પટેલ સમાજના, તો એને બોલાવા હતા ને, તો આવતી વખતે આવા કોઈ કાર્યક્રમ કરે એમાં ભૂલ્યા વગર એ લિસ્ટ કરી નાખે. અને તમને ખબર હોય કે આવો રાજસ્વ સમારંભ અહીંયા થઈ રહ્યો છે તો એનું લિસ્ટ પહેલાં ચેક કરી લેવાય તમારા અશ્વિનભાઈ દિલ્હી સુધી, દિલ્હીથી પછી આવા વિડીયો બનાવો એ પહેલાં વિડીયો બનાવી નાખાય કે જો ભાઈ આમનું નામ રહી ગયું છે, કડવા પટેલ સમાજના છે નેતા, એટલે તો આ લોકોએ નથી કાપ્યું ને કે આ સમસ્ત લેવા પટેલનું આયોજન કર્યું છે એટલે આનું નામ કાપતા હોય તો એવું કરતા હોય તો ખોટું છે, એમને આમંત્રણ આપી દે. અને આવી જાત મોરબીથી એ રહે ધારાસભ્ય પણ, એટલે આવું કંઈ છે નહીં. પણ અશ્વિનભાઈને છે ને ખોટ જોવાની હવે દ્રષ્ટિ થઈ ગઈ છે. ઘડીકમાં આપ્યા હોય છે, ઘડીકમાં ભાજપિયા હોય છે, ઘડીકમાં કોંગ્રેસિયા હોય છે. અશ્વિનભાઈનું કાંઈ છે ને તમે પકડી નાખો, કારણ કે દિલ્હીનું પાણી પીધેલું છે ભાઈએ, વર્ષોથી દિલ્હીનું પાણી પીધા છે ને, એટલે આપણે આ કઈ રાજનીતિથી આ વિડીયો બનાવે છે ને એવું તમે ઓળખવાની આપણી ક્ષમતા જ નથી. એટલી ભયંકર હદે આ વાત કરતા તમને લાગે કે વાહ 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 વાહ, આ તો કેટલું સારી વાત કરી કે લેવા સમસ્ત બધા જ પાટીદારોનું બેનર નીચે કામ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, આમ કેટલી મોટી મોટી વાત કરી. એમાં જશો નહીં, જ્યાં આવું કરતા હોય ત્યાં જશો નહીં. <laughs> એ પોતે બધે પહોંચી જાય. આ તો દિલ્હી હતા ભાઈ એટલે, નહીંતર અહીંયા હોત ને સુરતમાં તો સૌથી પહેલાં એ જ પહોંચી ગયા હોત આવા રાજસ્વ સમારંભમાં, અને ત્યાં આયોજન કરતા હોત, ગમે તે ખુરશીમાં ગાભાઈ મારતા હોત, બધી જાતના એ કામ કરતા સેવા કરવા માટે મંડી પડ્યા હોત. પણ એમને દિલ્હીમાં બેઠા છે એટલે ત્યાં બેઠા બેઠા આ બધી જે પોતાની બળતરા હોય એ શાંત કરવા આવો વિડીયો એકાદો અમુક ટાઈમે બનાવી નાખતા હોય છે. અને વાંધો નથી, સારી વાત કરી છે કે બધાએ ભેગા થઈને કરવું જોઈએ. તો એવા આયોજનો બધા ભેગા થઈને થાય એવા પણ કોઈ આયોજનો હોય તો એવા એકાદો વર્ષમાં કરી નાખવા જોઈએ આપણે બધાએ, જેથી કરીને સમસ્ત પાટીદારોની એકતા વધે. તો આ હતો વિડીયો દોસ્તો. અશ્વિન સાકસડિયા ભાઈ જે બહુ મોટા ઉપદેશની વાતો કરીને બેઠા હતા, તો આપણને થયું ચાલો આપણે પણ એમને થોડોક ઉપદેશ આપી દઈએ કે ભાઈ દિલ્હીમાં બેસીને ઉપદેશ કરવો બહુ હેલો છે, એવા વિડીયો બનાવવા બહુ હેલા છે, પણ અહીં આવીને કામ કરો તો ખબર પડે કે ભાઈ આમાં લેવા કડવા કરવું પડે છે કે નથી કરવું પડતું, બધી જાતનું એમાં કેટલાય હોવા પ્રશ્નો હોય, તમને ખબર ના હોય, ત્યાં બેઠા હોય નહીં, તમે આ આયોજનોમાં ભાગ ના લીધો હોય એટલે તમને ખબર ના હોય. ખાલી તમારે ઉપદેશ આપવો હેલો છે કે ભાઈ આ સરદાર બહુ સારું કામ કરે છે અને આ બધા નકામા છે, પૈસા બહુ ભેગા કરી નાખ્યા છે, આવું બધું ખાલી ઉપદેશની વાતો કરી અને અશ્વિનભાઈએ પોતાની બળતરા શાંત કરી છે. તો આ અશ્વિનભાઈ જેવા જેટલા પણ લોકો હોય કે ભાઈ તમે કામ કરવા આવી જાઓ, દિલ્હીમાં બેસીને ઉપદેશો આપવાનું બંધ કરી નાખો. ચાલો દોસ્તો, રામ રામ.